કેદી મહેસવાડાના મોતના પંચાવન કલાક સુધી પરિવારજનો દ્વારા લાશ સ્વીકારી ન હતી અને જેલના પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરી હતી હાલ તો પરિવારજનો નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર ડેરો નાખી બેઠા છે અને પોતાની માંગ પર અડકશે ત્યારે પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે છે કીધું કે આ બાબતની દાખલ છે પ્લસ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પણ આની તપાસ કરી રહ્યા છે અને માનવ અધિકાર પંચ પણ આની તપાસ કરી રહ્યા છે એમાં કોઈ એને બોડી પરથી કોઈ ઈજાના નિશાન નથી મળ્યા પ્લસ પીએમ નોટ પેનલ ડૉક્ટરથી કરવામાં આવેલું છે અને આ બાબતની માનવ અધિકાર અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પણ તપાસ કરવાના છે

જેલની અંદર પણ સુરક્ષિત નથી આ ઘટના પરથી સાબિત થાય છે અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે અને એ પણ જેમ આપણે અગાઉ વાત કરીએ એમ કે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતની અંદર જો એમનો અહીંયા પોતાનો મત વિસ્તાર હોય અને ત્યાં જ આ વસ્તુ બનેલી એટલે આ ખૂબ શરમજનક બાબત છે આ લાસ્ટ અમે ત્યાં સુધી સ્વીકારવાના નથી જ્યાં સુધી આમને એફઆરઆઈ દર્જ નહીં થાય અને સંઘવી સાહેબને એક મેસેજ આપું છું આપના મીડિયાના માધ્યમથી કે સાહેબ આપ અવારનવાર કહેશો ગુજરાતની અંદર એક પણ સમરબંધીને છોડવામાં નહીં આવે તો આ જેલની અંદર એવા કયા સમરબંધીઓ છે કે જેલની અંદર પણ આ કેદીઓ જે કેદીઓના માવતર છે મેજિસ્ટર હોય છે તો એ કેદીઓ છે એમને આવી આવી રીતે એમના મોત થાય છે તો સાહેબ આ સમરબંધીઓને આપ શું કહેશો એ પણ અમે આપણા મુખે સાંભળવા માગીશું અને આ લાશ અમે સ્વીકારવાના નથી પરિવારજનો હશે એમણે નક્કી કરી લીધું છે કે અમારા દીકરા હશે એમનું અંદર મોત થયું છે અને કાલે અમે જ્યાં જેલના સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા તો ત્યાંથી સાબિત થાય છે કે દીકરાને અંદર દસ મિનિટ લઈ જાય છે અને દસ મિનિટથી બહાર લાવ્યા પછી એ ઉલટી ચાલુ થાય છે અને પછી આખી રાત સુધી એ પેટ પકડીને એક સાઈડ સૂતો રહે છે રાડો નાખે છે પણ એમને કોઈ દવાખાને લઈ નથી જતો જો એમને ટાઈમે સારવાર મળે તો એ દીકરો આજે આપણા વચ્ચે હોત એમણે કદાચ જે કાંઈ ગુના કર્યા હોય તો એ ગુનાની સજા એમને મળવી જોઈએ અમે માનતા હતા ચાલો એફઆરઆઈ સાચી છે ખોટી છે અમને ખબર નથી એના ઉપર આરોપો થયા હતા પણ આવી રીતે મારી નાખો એ શરમજનક બાબત છે તો આ વાતને હું માનવ અધિકાર સુધી પણ લઈ જાઉં